સીતારામ બધાયની. આ છે ને કુંજલને હોસ્ટેલની જવાની તૈયારી થઈ ગઈ, તે આ બધો સામાન લેવી કોઈને ગીતી હતી. હમણાંથી જવાનું હે મૂકવા, તે ગાડલું ને ઓહિકાન બધું લઈ જવાનું હે, ઓસાડું. તે ઈ તો બધું તૈયાર થઈ ગયું. એવા ઝીણું ઝીણું લેવી ગયું છે, એટલી શોપિંગ કરી. બૂટ લીધા કુંજલ હારું. જામનગર હોસ્ટેલમાં મૂકવા જવાનું હે પમળેથી. હોસ્ટેલ થઈ ગયું નક્કી બધું કોલેજમાં. MBBS કુંજલબેન. આરીસા મોટું જોહે, માથું ઓરાહે, દાંતિયો. આ બધા એના હાબુ ને આમાં ઝીણા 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 મલક ભર્યા જોતા પીનું હાબુ મૂકવાનું લીધું. આમ સેફ્ટી પીનું હે, પાણીનો ડોયો, આ ડોલ લીધી, ફેસ વોશ, બ્રશ, આમ ઘણી વસ્તુ કુંજલ ભરી લીધી. મને તો એટલી યાદ નહોતી. આ શેમ્પુ નાયલું. આમાં સાબુ દંતક્રાંતિ, સંતૂર સાબુ. આ સાબુ ઓલા કપડાં ધોવાના. ઓલી વખતે તો આવા રાજકોટ હતી ને તે દૂતાના મશીનમાં બધે ધોવાઈ દેતા લુગડા, એને જ ધોવાના હતા, કાંઈ નહોતી કુંજલને. આજે ફેર અહીંથી ધોવા પડી. સાબુ લીધા બે ત્રણ લોક. એક બાલટી નાવા હારી, ઠેલો લીધો નિહાળી લઈ જવા. અમે તો કંઈક ભરાઈ લીધા એની સોપડા ઝીણા મોટા બોલપેનું. આ બૂટ ફેરી મોજાની જોડી, બે મોજાની જોડે. બૂટ ફેરી પહેરવા જઈએ. આમાં ઠંડુ લઈ જાવું કુંજલને, એ કે પીવા થાય થોડું થોડું. હું તો ખાલી હા હો, આમાં ઠંડુ ને આમાં તેલ છે, એ પણ ઘેર બનાવ્યું મહેંદી વાળું. લીલી મહેંદી હોય ને પાંદડા તોડે, ગરમ કરે ને તેલ બનાવ્યું. આનીથી વાળ અસલ થાય, કલર અસલ આવી જાય, લાલ ઓલા જાય મારે. એ વારું અમે આ મહેંદી વાળું તેલ નાખીએ. હું તો નારિયેળ તેલ હોય, પછી ગરમ કર્યું, મહેંદી વાળું બનાવ્યું. કુંજલ કે મારે એ લઈ જાવું મહેંદી વાળું, બનાવી દીધું. આ તો પંસ લીધો. આ ટવાલ લઈ લેવી જવાય સારું, ઝીણા મોટા ઝીણા મોટા લેવા ગઈ હતી ને. જૂનો ઉતો તો ખરી ટવાલ, આ અસલ ઉતો મને ગઈ મોતી લેવી નવી નવતો. બારબી દોરેલ હે ને, છોકરીઓને બહુ ગમે ને. નાની હતી ત્યારે મેં એને ઠેલો લેવા દીધો હતો બારબી વાળો. અસલ હે ને. મારે ટવાલ જોવેલી છે, ટવાલના તો વખાણ કરજો કોક કે ટવાલ મસ્તી નો લેવી કુંજલ હારું ન કુંજી.
આ ઝાડમાં કાપવાની આજ. આ બધા હુંગા હુપાની મશીનથી. મશીન વાળો હમણાં આવે એટલે કાપી નાખીએ. ત્યાં ઊંચા વ્યા ગા, ઓલો બહુ ઊંચું હે, મકાન ઉપર કે પડે અહીંયા, એટલે મશીનથી કાપવાની. આગળ આવે ને મશીન વાળો, થળીથી કાપી નાખવા, આગળ કટકા કરે ને નિકાલ થઈ જાય ત્યાંથી. અને એ કલાકના હિસાબે એ કાપે, ઇલેક્ટ્રિક મશીન હે ને, ઝાડવા અમે તો એ કાપે ને લેતો જાય, કંઈ દેવા લેવા નહીં. કાપે ને એ ભરી જાય, એ પૈસા ન દેવા, નકર પૈસા લે તોય કાપે જાય આવે ને. હાવ હલબું ને, હા, કવાડો લીધો હોય તો કાર કપાય.
તું ડેમોલેશન કરતો લાગે.
ઉપડાવા આગમ નાખી દે ને આગળ ભલે. આ થર તો એવું હાંકડ મેં નડતું વૈસી રેગું તો.
ખાસ ધ્યાન રાખવાનું છે. આડે ના.
કાપે કાપે નીકળી જાય.
હા, સીલિંગ ઉતારી કર. માર નથી તો યાર ભંગા. તો તાર ભંગાર.
ભંગાર તો તમે લેવા આવ્યો ને તો ભંગાર નથી હતો. તમારે આવી છે ઓર્ડર આવે અને જાણ કરી દે.
એ ચીપમાં હે તો જોઈશું, બીજું કામ.
હા, તમારે આવી છે ઓર્ડર, નંબર નાખી દઈશ. હોય તો કામ આવે. ઓલી ગાંઠી તું પતરામાં કે મૂકવું હોય ને છૂટું લેવું ન પડે.
તાર રાખવાનું થોડો.
લાંબી ને પૂરું થાય ન રહીએ, પૂરું જ જાય. આ બધા કાપી નાખ્યા મશીને, કટકા કરી નાખ્યા નાના નાના ચોરીના. કયા એટલે ઠોંગો રાખ્યો એટલે આ કોરીએ પાછું તો હીરું થઈ જાય. જો બધા ઝડપ થઈ, મશીન ઉતરું ને કાપવામાં એટલે. અને લીમડો જો આ બાજુ કટકા કરી નાખ્યા. આ બધી ચોખ્ખું થઈ જાય તો ઝાડવા નકામા હોતા એ બધા. જો આ લીમડો હોય, આ કવાડે કાપીએ તો કીધું કાપી લેવા. બપોરે એક કટકો કરી લઈએ કવાડે કવાડે. આ મશીનથી ઝડપ થયું. હજી નાકા એવું થાય બધા કપાઈ ગયા. પીપરો મોટો ટીસીન વાયરું મળતો હતો, એક લીમડો નાખે એવું તો એ બધું કપાઈ નાખ્યા. વાયરું માટે જઈ હું થાય હતી તો હરખા ને હરખા એવા કાપ મારી દીધા, કટકા કરી નાખ્યા, ઝડપ થઈ. જો આ એક થડું તો આ તો હુકાઈ ગઈ છે કે દુઃખનું એ હુકલ આ કટકા. આ જોરે ને કાપવામાં કઠોર બહુ હોય, કવાડો આમાં તડે જ નહીં, કોઈ રીતે ન કપાય. એટલે એવી આ ભરાઈ જાય, કાપવાની મજૂરી નથી દેવાની. એ કાપે લે લાકડા એના બધા આપણે જોતા હોય તો મજૂરી દેવાની. હાલ આવા હમણાં ભરવા આવવાના હે, ગાડી લે ભરાઈ જાય આગળ.